તરસમિયા ખાતે પાર્ટી પ્લોટ બનાવવા તેમજ શહેરમાં પ્રથમ ફ્લાય ઓવર બ્રિજ બન્યા બાદ ભાવનગર ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ માટે અલંગ સહિતના ઔદ્યોગિક રોડ પર જુદા જુદા ઓવર બ્રિજ બનાવવા માટે અધ્યક્ષ સ્ટેન્ડિંગની મંજૂરી બાદ મનપા બોર્ડમાં મંજૂરી માટે લેવામાં આવશે મનપા ખાતે યોજાયેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના સભ્યો અને મનપા કમિશનર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ન્યુઝ નાઇન ગુજરાતી ભાવનગર ભાવનગર મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી જેની અંદર વિકાસલક્ષી કામોની સાથે ભાવનગરની અંદર વિવિધ કામો થવા જઈ રહ્યા છે એની સિદ્ધાંતિક મંજૂરી આપી હતી આગામી દિવસોમાં ભાવનગર એક વિકાસની હરણફાળ ભરી રહ્યું છે આગામી દિવસોમાં નાના અને મધ્યમ પરિવારના લોકો માટે નાના મોટા પ્રસંગો કરી શકે એના માટે થઈને પાર્ટી પ્લોટ નિર્માણ કરવા માટેનું પીપી તરસેમના જે રિંગ રોડ છે એની ઉપર મંજૂર કરવામાં આવ્યું છે આ ઉપરાંત ભાવનગર બે હજાર સુડતાલીસને ધ્યાનમાં રાખીને ટ્રાફિક નિયમન અને જે ભાવનગરનો ગ્રોથ થવાનો છે ભાવનગરની કનેક્ટિવિટી જે અલંગ યાર્ડ સાથે છે ઘોઘા દહેજ ફેરી સાથે છે આ ઉપરાંત શિક્ષકને આજુબાજુના વીસ ગામડાઓને ધ્યાનમાં રાખી આપણે ભાવનગરની અંદર ત્રણ ઓવરબ્રિજ બનાવવા માટે સરકાર મંજૂરી માટે મોકલી રહ્યા છે જેમાં લીલા સર્કલ જંક્શન ઉપર જે ટ્રાફિકની સમસ્યાઓને ધ્યાનમાં રાખીને બનાવવા માટેની મંજૂરી માટે મોકલ્યા છે આ ઉપરાંત ટોપ થ્રી આમ તો આપણું ભાવનગરનું મોટું હબ બનવા જઈ રહ્યું છે ટોપ થ્રી સર્કલ અને ત્યાં દોઢસો ફૂટ રિંગ રોડ અને આગળનો જે છોમનાથ આવ્યો છે એની કનેક્ટિવિટી મળતી હોય ત્યારે ત્યાં પણ આવનારા દિવસોમાં ટ્રાફિક સમસ્યા અને સમય પેટ્રોલ આનો બચાવ થાય એના માટે તેને આપણે સિદ્ધાંતિક રીતે સરકારમાં મોકલી રહ્યા છીએ અને આ ઉપરાંત મંત્રેષ કોમ્પ્લેક્ષ પાસે પણ જે એરપોર્ટ કનેક્ટિવિટી અને ઘોઘા દહેજ ફેરી અને ઘોઘાના જે ગામડાઓ છે એમાં ડાયમંડને લગતા ઉદ્યોગો શાકભાજી અને ખેતીવાડીને લગતા ઉદ્યોગોને કારણે જે ટ્રાફિક સમસ્યાઓ સર્જાઈ રહી છે તો આગામી દિવસોમાં એનું નિરાકરણ થાય એના માટે તેને પણ આપણે સિદ્ધાંતિક મંજૂરી મોકલી છે આપણા માધ્યમથી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આભારી છું અને ભાવનગર મહાનગરપાલિકાના મેયર શ્રી ભરતભાઈ બારડ સાહેબના નેતૃત્વમાં જ્યારે ભાવનગરનું શાસન પ્રજાલક્ષી શાસન બની રહ્યું છે ત્યારે આ વિકાસના કામોને સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે આગામી દિવસોમાં ભાવનગરને જે રીતે વિસ્તાર થઈ રહ્યો છે એ રીતે ફાયર સ્ટેશનો પણ ઊભા થાય એના માટે થઈને પણ સિદ્ધાંતિક રીતે આપણે મંજૂરી માંગી રહ્યા છીએ આ ઉપરાંત આગામી દિવસોમાં જે ટેકનોલોજીનો ઉપયોગ સાથે આપણા જે પણ ઓફિસો છે આપણી જે આંગણવાડી છે આપણા હેલ્થ સેન્ટરો છે આને બધાને કનેક્ટિવિટી નેટ દ્વારા કરીને ત્યાં કેમેરાઓ લગાવીને જે મુખ્ય મુખ્ય સ્થળો છે એને જોડવા માટેની યોજના જે છે એ પણ એકસો તેર કરોડના ખર્ચે આપણે સૈદ્ધાંતિક મંજૂરી માગી રહ્યા છીએ એ સેન્ટર થવાથી આગામી દિવસોમાં ભાવનગરની અંદર આપણી કમાન્ડ સેન્ટરથી જ આપણને ખ્યાલ આવશે કે વરસાદી પાણીનો ભરાવો ક્યાં વધારે થયો છે ક્યાં ટ્રાફિકની સમસ્યાઓ વધી રહી છે આ બધી જ વસ્તુઓ ટેકનોલોજી દ્વારા માહિતગાર થાય એના માટે તેને પણ આ સ્ટેન્ડિંગમાં સૈદ્ધાંતિક રીતે મૂકવામાં આવ્યું છે આગામી દિવસોમાં ભાવનગર ખૂબ વિકસી રહ્યું છે ત્યારે પ્રજા પ્રજાલક્ષી કામો થાય એના માટેના અમારા પ્રયત્ન રહ્યા છે